આણંદ શહેરમાં રવિવારે યોજાનાર તાજિયા પર્વની ઉજવણીને લઈને પાંત્રીસ તાજિયાનું જુલુસ ગસ્ત કરશે, જે દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આજે સાંજે ટાઉન પોલીસ મથક ખાતે તાજિયા કમિટીના પદાધિકારીઓ અને પોલીસ અધિકારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ટાઉન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીડી ઝાલાએ તાજિયા પર્વના જુલુસ દરમિયાન કોઈ અવ્યવસ્થા જળવાય નહીં અને જુલુસ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તાજિયા કમિટીના પદાધિકારીઓને જુલુસ ઝડપથી ગસ્ત થાય અને સમયમર્યાદામાં સંપન્ન થાય તે માટે અનુરોધ કર્યો હતો. તેમજ જુલુસ દરમિયાન કોઈ વ્યક્તિ હથિયારો લઈને આવે નહીં તે માટે સૂચનાઓ આપી હતી. તેમજ જુલુસમાં જોડાયેલા ડીજે સાઉન્ડ લિમિટમાં વગાડવા સૂચના આપી હતી. આ અંગે આણંદ શહેર સેન્ટ્રલ મહોરમ કમિટીના પ્રમુખ સોહેલ બેગ મિર્ઝા અને ઉપપ્રમુખ સઈદ અહેમદ મલેકે તાજિયાના જુલુસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસને તમામ સહયોગ આપવાની ખાતરી આપી હતી.
જી, આવતીકાલે તાજિયા જુલુસ નીકળશે, શું કહેશો?
આવતીકાલે દસમી મોહરમ યૌમે આશીર યાસુરા, એનું તાજિયા જુલુસ ધી જૂના દાદર મોહરમ કમિટી તરફથી સ્થાપના થશે. ત્યાંથી ફ્લેગ માર્ક થવાનું છે અને અન્ય તાજિયા જે છે બ્રિજની પેલી બાજુના, એ ઓવરબ્રિજ થઈ, ખાટકીવર થઈ, ગુજરાતી ચોક થઈ, ગોયા તળાવ જશે. અને આજે રાતે કતલની રાત છે, જે રાતે દસ વાગે ફરી સ્ટાર્ટ થશે અને મોડે લગીન માતમ રમશે અને તેમની યાદમાં ફૂલ ફાતિયા ને એ બધું થવાનું છે.
કેટલા તાજિયા જોડાશે?
આણંદની અંદર આણંદ શહેર સેન્ટ્રલ મોહરમ કમિટીની નેજા હેઠળ એકથી પાંત્રીસ તાજિયા છે.
ક્યાંથી શરૂ થશે, ક્યાં અંત આવશે?
તાજિયા નંબર એક તો કસબામાં છે અમારા, પણ તાજિયાનું જુલુસનું પ્રસ્થાનથી જૂના દાદર મોહરમ કમિટી ગુજરાતી ચોકથી થઈને ગોયા તળાવ જાય છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.